મનુભાઈ, દિલીપભાઈ, પાર્થભાઈ, હટ, મિતેશભાઈ, કાનાભાઈ, મફતભાઈ, નગનભાઈ, કેતનભાઈ, હટ હટ હટ, મને બિયર પીવડાવો. બસો રૂપિયા નાખો ઇન્દ્રભાઈ, બસો રૂપિયા નાખો ઇન્દ્રભાઈ.
અમે ભ્રષ્ટાચાર સાહેબ, અમે તપાસ માંગી છે તો આની અંદર સાહેબ ભ્રષ્ટાચાર થયો છે. અમારા પર ઓડિયો આવ્યો, એના અનુસંધાનમાં અમે સાહેબને રજૂઆત કરી હતી, સાહેબ આવો આવો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, કોન્ટ્રાક્ટરો કનેથી પૈસા લાયા એને અમે કોઈ સભ્ય જાણતા નથી. આ અમે જાણતા ઓડિયો જોયો એટલે અમે રજૂઆત કરી સાહેબને.
જે હક હતો એ જ લીધા છે, બાકી મેં જાણતો જ નથી. આમાં શું છે, ડેપ્યુટી સરપંચ પ્લસ કે મફતભાઈ, નગીનભાઈ, કેતનભાઈ, ટોટલ છ સભ્ય મને હેરાન કરે છે. જેની ચૂંટણી થઈ ત્યારના કંઈ કામ કરવા દીધા નથી.
હમ પણ
એમાંય નિર્દોષ માણસ છે મિત જાદવ હિતેશની વહુ પ્લસ કે ગૌતમભાઈ વસાવા, બે સભ્ય મારા નિર્દોષ છે.
હમ.
બીજા બધા સભ્ય તમે કહેતા હોય તો હું સસ્પેન્ડ થઉં કાં તો સભ્યને સસ્પેન્ડ કરો.
રસુલાબાદ સરપંચ અને ઉપસરપંચની વિરુદ્ધમાં આક્ષેપ કર વિસ્તાર અધિકારી પંચાયત સાથે અમે તપાસની કાર્યવાહીના ભાગરૂપે અત્રે આવેલ છે અને એમાં સરપંચશ્રીના જવાબો પણ મેળવેલ છે, તલાટીના જવાબો મેળવવામાં આવશે. તમામના જવાબો મેળવી નિયમ અનુસાર અરજી પરત્વે કાર્યવાહી કરવામાં આવનાર છે.